ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 9:45 વાગ્યાની. 9:45 વાગી ગયા છે. બહારનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, કપડાં ધોવાઈ ગયા છે, કચરા પોતા પણ થઈ ગયા છે. આજે તો અમારે અહીંયા વરસાદ નથી રાજકોટમાં, બરોબર? સવારથી જ નથી, એટલે સારું છે. એટલે આપણે કાલના આજના અને બધા જ કપડાં ધોઈ નાખ્યા છે. અહીંયા જે દુકાનનો સ્ટાફ છે, એમના કપડાં પણ ધોઈ નાખ્યા છે. કાલે મેં નહોતા ધોયા, કેમ કે કાલે વરસાદ હતો એટલા હાટું થઈને. કાલે આખો દી રીમઝીમ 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 વરસાદ હતો. સાંજે વરસાદ થોડોક બંધ રહ્યો હતો, બરાબર? ચાલો, હવે રસોડામાં આવી ગયા છે. અમે આખો દિવસ ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આજે કેટલી ટિફિનો બનાવવાની છે હું તમને આગળ વિડીયોમાં જણાવું. વિડીયો કન્ટિન્યુ જોજો, બરાબર? ચાલો, પહેલાં દૂધ મેં દહીં બનાવવા માટે ગરમ કરીને રાખેલું છે. પહેલાં તો એ મેળવી દઈએ અને આ મરચાં આપણે એને ઠેકાણે કરી દઈએ. ટિફિનો બધી છે જો નીચે અને ઉપર ને હોય એ બધું પહેલાં ઠેકાણે કરી દઈએ, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે ભાતનું અંધાણ રાખી દીધું છે. આજે તો આપણે મોટું તપેલું, કેટલા ટાઈમ પછી મોટું તપેલું ભાત માટે જ મૂકી રહ્યા છે ગેસ ઉપર. ને ઓલી બાજુ દાળ બફાય છે, ભાતનું અંધાણ રાખેલું છે. જે અંધાણ આવી જાય ને પછી આપણે ચોખા નાખી દઈશું, બરોબર? કેટલા ટાઈમ પછી, એટલે રક્ષાબંધન પહેલાં, એ પછી તો આપણે મોટું તપેલું રાખ્યું જ નથી, બરોબર? તો આજે કેટલી ટિફિનો છે હું તમને લાસ્ટમાં કહું. તો ચાલો, ભાતનું અંધાણ આવે છે અને દાળ બફાય છે એટલી વારમાં મારે અત્યારે કોબીનું શાક દેવાનું છે, તો ફટાફટ કોબી સુધાર લઈએ. અને કોબીનું શાક હોય તો મારે બે શાક હોય, બરોબર? તો એ પછી બનાવશું, પહેલાં આપણે કોબી સુધાર લઈએ, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, ઓલી બાજુ આપણે હવે ભાત બફાય છે, આ બાજુ તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે પહેલાં આપણે મરચાં તળી લઈશું અને પછી આપણે શાક વઘારશું, બરોબર? એ તેલમાં. તો અહીંયા મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે, કેમ કે તેલ આમાં થોડુંક ઝાઝું હોય, કેમ કે અત્યારે આજે શાક, સોરી, અત્યારે ને આજે શાક ઝાઝું બનાવવાનું છે એટલા માટે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ તપી ગયું છે. હવે આપણે નાખી દઈશું મરચાં, બરોબર? તો ચાલો, મરચાં તળાઈ ગયા છે, ભાત પણ બની ગયું છે આપણે. અને મારો ઓટોમેટિક કેમેરો બંધ થઈ જાય છે.
તો ચાલો ફટાફટ હવે આપણે શાકનો વઘાર કરી લઈએ અને પછી બનાવીએ બટેકાનું શાક અને દાળનો પણ વઘાર કરી દઈશું, બરોબર? તો ચાલો ફટાફટ હવે આપણે શાકનો વઘાર કરીએ, કોબીના શાકનો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા શાકનો વઘાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આપણે કોબીના શાકનો વઘાર કરી લીધો છે. ઓલી બાજુ બ્લેન્ડર ફેરવી અને દાળને પણ આપણે ઉકળતી રાખી દીધી છે. હમણાં આપણે દાળ વઘાર માટે ટમેટા, મરચીને સુધારી લઈએ, પછી આપણે દાળનો વઘાર પણ કરી દઈશું. એટલી વારમાં ઉકળી જાય ને પછી તો વઘાર કરીએ એટલે ફટાફટ દાળ પણ ઉકળી જાય ને, એટલા હાટુ થઈને આપણે ગેસ ઉપર રાખી દીધો છે કુકર. હવે શાકને ફેરવી દઈશું ફટાફટ અને ચડવા દઈશું. તો ચાલો હવે અત્યારે આપણે વઘાર કરી રહ્યા છીએ દાળનો, બરોબર? દાળનો વઘાર કરી દઈએ. શાકને ઓલી બાજુ રાખી દીધું છે અને આ મરચી કટિંગ થઈ ગઈ છે, ટમેટા પણ કટિંગ થઈ ગયા છે. તો ચાલો ફટાફટ દાળનો વઘાર કરી દઈએ. તપેલું પણ ગરમ થઈ ગયું છે. તો ચાલો અહીંયા સરસ મજાની દાળ આપણે ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. શાક પણ બની ગયું છે. તો હવે શાક અને દાળને નીચે ઉતારી દઈશું અને આપણે કુકરમાં બટેકાનું શાક બનાવી દઈશું અને લોટ બાંધી દઈશું, બરોબર? તો ચાલો અહીંયા સરસ મજાની દાળ ઉકળી ગઈ, શાક પણ બની ગયું. તો શાકનો ગેસ પણ બંધ કરી દઈશું આપણે. પછી લાસ્ટમાં જ્યારે ટિફિન ભરશું ને ત્યારે આપણે કોથમીર નાખશું, બરોબર? તો ચાલો દાળમાં પણ બધા મસાલા પણ કમ્પ્લીટ થઈ ગયા અને દાળ પણ ઉકળી ગઈ. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે રોટલી બનાવવાની શરૂઆત કરી દીધી છે. તો આ તમે જોઈ શકો છો, આજે તો ઝાઝા બધા ગોયણા છે. રોટલી આપણે ઝાઝી બધી બનાવવાની છે. ઘણા ટાઈમ પછી આટલી રોટલી બનાવે, બરોબર? તો મેં મારા કાકાના છોકરાને કીધું કે ચાલો ફટાફટ તમે પણ નીચે આવો, એટલે છે ને રોટલીમાં તેલ લગાડાઈ જાય, નહીં તો મોડું થઈ જશે, ટાઈમે ટિફિન ન થાય, બરોબર? રોટલીમાં થોડીક વાર લાગે, એટલે મેં કીધું તમે નીચે આવો, તો એ અત્યારે આવ્યા છે. તો હવે ફટાફટ આપણે રોટલી બનાવી દઈશું અને શેકી દઈશું, બરોબર? તો ચાલો.
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાની દાળ, ભાત, રોટલી, અહીંયા શાક છે, આ બટેકાનું શાક છે, આજે તળેલા મરચાં છે, કેમ કે કોબીનું શાક છે એટલા માટે. ઘણા ટાઈમ પછી આપણે મોટા તપેલામાં આજે તો જમવાનું બનાવ્યું છે, બપોરનું ટિફિન બનાવ્યું છે, બરોબર? કેમ કે કેટલા ટાઈમથી નહોતા ને છોકરાઓ, એટલા હાટું થઈને. ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ઘણા ટાઈમ પછી આ મોટા તપેલામાં આજે રસોઈ બનાવી છે. તો અહીંયા શાક, રોટલી, મરચાં, બટેકાનું શાક, દાળ ને ભાત. તો ચાલો હવે આપણે ભરી દઈશું ટિફિન. તો આજે આપણે ટિફિન બનાવેલી છે 20 ટિફિનો. કેટલા ટાઈમ પછી 20 ટિફિનો થયા આજે, બરોબર? હું 15 હતી થોડાક દિવસ પહેલા, પણ હવે દિવસે દિવસે ટિફિનો વધશે આપણે. એટલે ફાઇનલી આપણે આજે 20 ટિફિન બનાવી છે, બરોબર? તો ચાલો હવે આપણે ભરી દઈશું ટિફિન. તો ચાલો ફ્રેન્ડ્સ, 2 વાગી ગયા છે અને અત્યારે હું ઉટકી રહી છું અત્યારે વાસણ. આપણે ટિફિનો ભરીને આપણે ગયા હતા માર્કેટ, કેમ કે છે ને કોબીજ લઈ આવવાની હતી, એટલા હાટું થઈને આપણે ગયા હતા માર્કેટ. તો અત્યારે હવે હું વાસણ ઉટકું, બરોબર? ચાલો વાસણ ઉટકી અને ટાપ સાફ કરવાનો છે હજુ. ફટાફટ હવે આપણે વાસણ ઉટકી નાખીએ, બરોબર? તો ચાલો ફ્રેન્ડ, સાંજના 6 વાગી ગયા છે. સાંજના ટિફિનની પણ આપણે તૈયારી થઈ ગઈ છે. અહીંયા ચણા બફાય છે અત્યારે, બરોબર? તો સાંજના ટિફિનમાં આપણે દેવાનું છે ગલકાનું શાક, ખીચડી, ગલકા ગાંઠિયાનું શાક, ખીચડી અને રોટલી દેવાની છે. જો ટાઈમ હશે તો આપણે કઢી બનાવશું, બાકી એ ફિક્સ છે ગલકા ગાંઠિયાનું શાક અને ખીચડી અને રોટલી, બરોબર? કેમ કે અત્યારે આપણે ટિફિનો વધી ગઈ, એટલે આપણે હવે ફટાફટ રસોઈની તૈયારી કરી દઈશું. તો ચાલો ફટાફટ આપણે પહેલાં ગલકા સુધારી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ગલકા પણ સુધારી લીધા છે અને આ બાજુ ઢીલી ખીચડી બનાવવાની છે, તો એ માટે પણ આપણે બટેકા અને રીંગણ ને એવું બધું કટિંગ કરી લીધું છે. મિક્સ વેજીટેબલ જે બનાવશું આપણે મગ દાળવાળી ખીચડી. તો અહીંયા આપણે કઢાઈ પણ રાખી દીધી છે જે શાક બનાવવા માટે. તો આ ગલકા અહીંયા સુધારી લઈ લીધા છે, બરોબર? તો ચાલો હવે ફટાફટ આપણે વઘાર કરીએ ગલકા અને ખીચડીનો, બરોબર? તો પહેલાં તો આપણે નાખશું તેલ. તો ફટાફટ આપણે કડાઈમાં નાખી દઈએ તેલ, બરોબર? 6:30 વાગી ગયા, ટાઈમ કઈ બાજુ જાય ખબર નથી પડતી મને. સુધારતા ને એમ કરતા તો 6:30 વાગી ગયા, બરોબર? તો ચાલો હવે ફટાફટ તેલ નખાઈ ગયું છે. હવે આપણે રાઈ જીરું નાખી.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે ગલકાના શાકને વઘાર થઈ ગયો છે. આ બાજુ આપણે મગદાળવાળી ખીચડીનો પણ વઘાર થઈ ગયો છે. હવે આપણે આમાં અંધાણ આવે ને પછી આપણે ચોખા અને મગની દાળ નાખશું. હું એવી જ રીતના બનાવું અમારા ટિફિનમાં ખીચડી, બરોબર? તો અહીંયા ગલકાને હવે ઢાંકીને ચડવા દઈશું અને પછી આપણે એમાં નાખશું ટમેટા, ત્રણ ચાર ટમેટા નાખશું, બરોબર? જેથી ટેસ્ટ મસ્ત લાગે. બધી જ વસ્તુ નખાઈ ગઈ છે. હવે ગલકાને ચડવા દઈશું. આ બાજુ અંધાણ આવવા દઈએ. અમારા નમુબેન ટ્યુશનમાંથી આવી ગયા છે, તો અત્યારે વાસણ ગોઠવે છે ને થોડા કેટલા વાસણ છે એ અત્યારે ઉટકશે. તો ચાલો, આ મરચાને હવે ઠેકાણે કરી દઈએ, કેમ કે આપણને. તો ચાલો ફ્રેન્ડ્સ, આ બાજુ આપણે હવે ઢીલી ખીચડી ખીચડી બની ગઈ છે. ગેસ પણ આપણે બંધ કરી દીધો છે કુકરનો, બરાબર? હવે અહીંયા અત્યારે ગલકા ચડી રહ્યા છે, સરસ મજાના ચડી જાય અને તો ચડતા એને નથી વાર લાગતી, બરોબર? પછી આપણે એમાં નાખશું બે ત્રણ ટમેટા, વધારે નહીં, બે ત્રણ ટમેટા. તો એ ગલકા ચડે એટલી વારમાં આપણે બાંધી દઈએ લોટ ને પછી આમાં નાખશું આપણે ગાંઠિયા. તો અહીંયા મેં લોટ લઈ લીધો છે, હવે ફટાફટ લોટ બાંધી દઉં. એટલી વારમાં ગલકા ચડી જશે. નમૂને આપણે બે ત્રણ ટમેટા સુધારી દઈએ, પછી એને વર્ક કરવા બેસાડી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે આ ગાંઠિયા લઈ લીધા છે, મસાલાવાળા સંચરવાળા ગાંઠિયા છે, બરોબર? અહીંયા આપણે બે ત્રણ ગ્લાસ એટલું પાણી પણ નાખી દીધું છે, ટમેટા પણ ચડી ગયા છે. પાણી એટલા માટે નાખ્યું છે કેમ કે ગાંઠિયા છે ને અંદર જે કાંઈ પાણી હશે ને એ પી જાય, એટલા હાટું થઈને. અને આપણે ખીચડી રોટલી સાથે ખાવાનું તો થોડુંક રસાવાળું હોય ને તો મજા આવે, બરોબર? એટલા હાટું થઈને આપણે આમાં પાણી નાખ્યું છે. આમ તો આનું પાણી થાય જ ગલકાનું, પણ એટલું તો આ ગાંઠિયા નાખતા તો પી જાય, બરોબર? તો આપણે થોડુંક મજા આવે ને, કેમ કે મારે અત્યારે તો 7 જેવું થાય છે, 8, 8:30 જેવું થઈ જાય ટિફિન પહોંચતા કારખાને, અને દુકાનવાળાને પણ 8 જેવું થઈ જાય, તો ઘાટું થઈ જાય ને શાક, એટલા હાટું થઈને અને પાણી નાખ્યું છે, બરોબર? તો ચાલો, અહીંયા હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને ચાલુ કરી દઈશું આપણે રોટલી. લોટ પણ બંધાઈ ગયો છે અને લાસ્ટમાં આપણે કોથમીર નાખશું, બરોબર? તો ચાલો, ફટાફટ આપણે હવે ઢાંકણું મૂકી દઈએ, કરી દઈએ ગેસ બંધ અને ચાલુ કરી દઈએ રોટલી. આપણે શાકને સાઈડના ગેસ ઉપર ઉતારી દીધું છે, ખીચડી નીચે ઉતારી દીધી છે. અહીંયા લોટ, અત્યારે રોટલી ઓછી હોય, બપોર કરતાં સાંજની રોટલી ઓછી હોય, બરાબર? કેમ કે પાંચ છ ટિફિનો દિવસના જ હોય, પછી રાત્રે ન હોય, કેમ કે ફિક્સ ટિફિનો છે, પાંચ ટિફિનો.
દિવસના હોય, રાતે નો હોય ને, એટલા હાટો થઈને રોટલી ઓછી હોય. તો ચાલો હવે આને ગોયણા કરશું, પણ થોડુંક એટલું તેલ નાખી અને સરસ મજાનો લોટ મસળી દઈશું આપણે, બરોબર? તો ચાલો લોટ મસળી દઈએ. આજે તો છે ને સવારથી વરસાદ નહોતો, થોડોક એટલો આવ્યો હતો અમારે અહીંયા. તો તમારે અહીંયા વરસાદ કેવો છે કોમેન્ટ કરજો, બરોબર? અમારે અહીંયા રાજકોટમાં નથી. એક ઝાપટું આવ્યું હતું ત્યારે બપોર પછી કેમ ક્યાંક, અત્યારે તો નથી વરસાદ. તો ચાલો લોટ મસળાઈ ગયો, હવે કરી દઈએ આપણે ગોયણા, બરાબર? ફટાફટ. નમાસી વર્ક કરવા બેસી ગઈ છે એટલે આપણે એકલા હાથે જ રોટલી બનાવવાની છે. 7:30 જેવું થવા આવ્યું છે ઘડિયાળમાં, મેં અત્યારે જોયું, બોલો, 7:30 જેવું થવા આવ્યું. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાની વેજીટેબલવાળી મગદાળવાળી આપણે ખીચડી બનાવેલી છે. અહીંયા ગલકા ગાંઠિયાનું શાક છે, આ તમે જોઈ શકો છો. અહીંયા છે રોટલી. તો ચાલો, અત્યારે ઓછું ટિફિન છે એટલા હાટું થઈને ખીચડી અને શાક ઓછું છે, રોટલી પણ ઓછી છે, બરાબર? તો ચાલો હવે આપણે ભરી દઈશું ટિફિન, બરાબર? તો ચાલો હવે આપણે ભરી દઈએ ટિફિન.